kavyabutikમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો ટોપિક છે મિત્રો, બાર ઇંચ ડીપ નેક કઈ રીતે બનાવવું. તો સૌ પ્રથમ આવી રીતે કાપડ આપણે લઈ લઈશું. તો બ્લાઉઝની લંબાઈ વધતા એક ઇંચ, આપણે જે બ્લાઉઝની લંબાઈ હોય તૈયાર કરવાની હોય એ રીતે એને પ્લસ એક ઇંચ આવી રીતે આપણે લઈ લેવાનું. આવી રીતે લાઈન ડ્રો કરી લઈશું આપણે મિત્રો. પછી આપણે અહીંયાથી છાતીની લાઈન જે આપણે આવી રીતે છાતીની લાઈન આપણે સાડા પાંચ ઇંચે આવી રીતે લઈ લઈશું. આ થઈ ગઈ આપણી છાતીની લાઈન. મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરજો. તમારી માટે અમે નવા નવા વીડિયો આવે કટિંગના લાવતા રહીશું. તો આવી રીતે આપણે છાતીની લાઈન થઈ ગઈ. તો અહીંયા આપણે આપણે પહેલાં ફૂલ શોલ્ડર, જે બોડી ઉપરથી આપણે શોલ્ડર હતો ચૌદ, અડધો ઇંચ સિલાઈ એટલે સાડા સાત, શોલ્ડરનો બીજો ભાગ આવી રીતે. પછી આપણે અહીંયાથી આપણે શોલ્ડર માઇનસ કરવાનો જે ડીપ નેક માટે, તો આપણે બે પોઈન્ટ પચીસ માઇનસ કરવો પડશે મિત્રો. આ હું તમને અહીં લખી દઉં, બે પોઈન્ટ પચીસ, જે સાડા સાત હતો એમાંથી બે પોઈન્ટ પચીસ માઇનસ કરીએ અને આવી રીતે આપણે અઢી ઇંચ જે ગળાનું નિશાન, એટલે આપણે આ શોલ્ડર સાડા પાંચનો છે મિત્રો. તો અહીંયા આપણે છાતીનો આઠમો ભાગ પ્લસ સવા ઇંચ લેવાનું છે, તો પોણા છ. તો આવી રીતે આમાં આર્મોલની સાઈડ ત્રાસી લાઈન આવશે, આ જે ડીપ નેક છે ને એના માટે. તો તમારે ક્યારેય પણ ડીપ નેક વધારે બને તો આ રીતની ત્રાસી લાઈન આવે, એટલે શોલ્ડર ક્યારેય આપણે આમાં ઉતરશે નહીં. અહીંયા આપણે છાતીનો ચોથો ભાગ પ્લસ કાંઈ અહીંયા કરવાનું નથી, કારણ કે આપણે ડીપ નેક બનાવીએ, નકર આપણે બોડીનું મેજરમેન્ટ હોય તો અડધો ઇંચ અહીંયા પ્લેસ કરવું પડે, પણ અત્યારે આપણે પ્લસ કરવાનું નથી. અહીંયા આપણે કમરનો ચોથો ભાગ પ્લસ આપણે એક ઇંચ આવી રીતે દાંત પ્લસ આપણે દોઢ ઇંચ આ સિલાઈ માર્જિન. તો સેમ મિત્રો બધા બ્લાઉઝમાં જે નીચે દાંતને એ આવે, આમાં થોડોક અલગ દાંત આવશે, કારણ કે આપણે બાર ઇંચ ડીપ નેક બનાવી રહ્યા છીએ. તો આવી રીતે આપણે આર્મોલ દોરી દઈશું એને. મિત્રો, છત્રીસની છાતીમાં સત્તરનો આર્મોલ આવે, તો એ પણ આપણે અહીંયા ચેક કરવાના છીએ. કોઈ પણ બ્લાઉઝ હોય તમે સીવતા હોય, કટિંગ કરતા હોય ત્યારે તમારે આ રીતે આર્મોલ ચેક કરી લેવાનો. આ ઉપરથી જે સિલાઈનું કાઢી અને આવી રીતે તો આપણે સાડા આઠે આર્મોલ આપણે કમ્પ્લીટ બેસી જાય. તો મિત્રો આમાં આર્મોલની કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં. તો આ રીતે આપણે બાર ઇંચ ડીપ નેક બનાવવાનું છે. તો આ બાર ઇંચ આવી રીતે નિશાન માર્યું. ઉપર ગળાની પહોળાઈ અઢી ઇંચ લીધી હતી, તો નીચે ત્રણ લીધી આપણે.
પછી આવી રીતે આ લાઈન ખેંચી દીધી અને પછી આપણે ઉપર જે પહોળાઈનો છે ત્યાંથી અને નીચે જે આપણે ત્રણ ઇંચ લીધી એ આવી રીતે સીધી લાઈન આપણે એને ડ્રો કરી લેવાની. પછી આપણે ગોળ રાઉન્ડ ગળું છે. હું મિત્રો અત્યારે તમને ગોળ રાઉન્ડ એ માટે બનાવરાવું છું કારણ કે ઘણા મિત્રો નવા નવા હોય એ શીખતા હોય. હું તમને નેક્સ્ટ વિડીયોમાં ડિઝાઇનર બ્લાઉઝ કઈ રીતે બને એ પણ હું તમને શીખવવાનો છું. તો આવી રીતે આપણે જે સિલાઈનું નિશાન છે ત્યાંથી આવી રીતે પટ્ટી રાખી અને એનું મધ્યમ એટલે કે અહીંયા. હવે મિત્રો આ ડીપ નેક છે તો જ્યાં આપણે ડીપ નેક આવી છે તેવડો જ આમાં દાંત આવશે. આમાં દાંત મિત્રો નાનો આવશે. બીજા બ્લાઉઝમાં આપણે સાડા પાંચનો આવે કારણ કે એને ગળું ઉપર હોય તો સાડા પાંચનો લાગે. આમાં જ્યાં ગળું આપણું આવ્યું છે ત્યાંથી ઉપર ક્યારેય દાંત જાય નહીં. પછી અહીંયા આપણે ક્રોસ આપવાનું હોય, પોણા ઇંચનું ક્રોસ આપવાનું મિત્રો. તમારે પોણા ઇંચનું આ રીતનું ક્રોસ આપી દેવાનું. બાર ઇંચ ડીપ નેક બનાવતા હોય તો, દસ ઇંચ બનાવતા હોય તો અડધો ઇંચ અહીંયા ક્રોસ આપવાનું આવી રીતનું. આવી રીતે આમાં મિત્રો તમે એક બ્લાઉઝ બનાવીને ગમે ત્યારે ટ્રીક ફોલો કરીને જોજો અને ફિનિશિંગ જોજો અને પછી મને કમેન્ટ કરજો કે કેવું ફિનિશિંગ આવ્યું. તો આ રીતે આપણે ક્રોસ કાપી લઈશું. આ ક્રોસ કઈ રીતે સીધું થાય એ મેં તમને આના એક આગલા વિડીયોમાં પણ બતાવ્યું હતું અને આમાં પણ હું તમને બતાવીશ. અને તમને કટિંગમાં કાંઈ સમજ ન પડતી હોય તો મારા પહેલેથી તમે વીડિયો જોવો તો તમને બધી ખબર પડશે અને પરફેક્ટ રીતે સરળ ભાષામાં તમને બ્લાઉઝનું પરફેક્ટ કટિંગ કરતાં આવડી જશે. ઘરે બેઠા કટિંગ તમે પણ આવી રીતનું શીખી શકો પ્રોફેશનલ લેવલનું, જે તમારા કામમાં તમારે કામ આવશે. તો આવી રીતે આપણે કટિંગ થઈ ગયું. તો હવે આપણે અહીંયા જે દાંતના નિશાન છે તે આવી રીતે આપણે લગાવી દઈશું. તો આ દાંતના નિશાન આપણે મિત્રો લગાવી દઈશું. તમારા મિત્રો કોઈ ટીચિંગ કરતા હોય એના એને કટિંગ બરાબર ન આવડતું હોય તો આ અમારો વિડીયો એને શેર કરજો, તો એ પણ આવી રીતનું પ્રોફેશનલ લેવલનું કટિંગ મિત્રો શીખી શકે. આ રીતે આપણે પાછળથી આ જે ગળું છે એ આવી રીતે આપણે કટિંગ કરી લેવાનું મિત્રો. આમાં આ પાછળના ભાગ ઉપરથી આગળનો ભાગ કઈ રીતે નીકળે એ પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં શીખવાડીશ. પ્લસ મારા પાછલા બધા વિડીયોમાં મેં શીખવાડેલું છે અને આ થેરીથી ન આવડે તો હું બીજી થેરીથી તમને હજી પણ શીખવીશ. તો જો મિત્રો આ રીતે અહીંયા દાંત લાગે અને આ ગળું જ્યારે બોડી ઉપર ચડે અને ખુલે એટલે આ જે નીચેનો ભાગ જે આપણે ક્રોસ આપ્યો તો એ આવી રીતે સીધો થઈ જાય મિત્રો. તમે જોઈ શકો છો ફૂટ સાથે. તો અમે હું આ તમને વિડીયોમાં બન્યા રહેજો. ડમી ઉપર હું તમને પરફેક્ટ ક્રોસ આપ્યો છે, હું તોય તમને હું ડમી ઉપર દેખાડીશ કે ક્રોસ કઈ રીતનો દાંત લાગ્યા પછી સીધો થાય. હું દાંત મારીને ડમી ઉપર ચડાવું છું. ચાલો, તો જો આ રીતે મિત્રો જોઈ શકો છો તમે, આપણે જે ક્રોસ આપ્યો હતો નીચે એ ક્યાંય તમને ક્રોસ દેખાતો નથી, જોઈ લો તમે. પરફેક્ટ ફિનિશિંગ, શોલ્ડર ક્યાંય ઉતરે નહીં, બાર ઇંચ ડીપ હોય તોય. આવું જ કટિંગ શીખવા માટે અમારા વિડીયો કાયમ મિત્રો આખા જોતા રહ્યો અને અમારી ટ્રીક ફોલો કરતા રહ્યો, કારણ કે નાની નાની ટ્રીક ફોલો કરવાથી કટિંગમાં સુધારો આવી શકે. તો આવી જ રીતે તમે પણ કટિંગ કરો અને તમે પણ તમારા કામમાં પરફેક્શન લાવો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.